સર્વાંગી વિકાસની વાત કરી હતી વકીલોએ દેશની આઝાદીની લડતમાં મહત્ત્વનું યોગદાન આપ્યું હતું સુરાજ અને સુશાનમાં વકીલોએ યોગદાન આપ્યું છે એ માટે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા ભાજપને મત આપવા અને અપાવવા અપીલ કરી હતી આ બેઠકમાં ખેડા ખેડાજેલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ વ્રમભટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચારસો પારના આંકડાને સાકાર કરવા સં વકીલોને અપીલ કરી હતી આ બેઠકમાં ખેડા સંસદીય બેઠકના પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ બેઠકના સંયોજક અને એડવોકેટ દશરથભાઈ પટેલ ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી અને એડવોકેટ અમિતભાઈ ડાભી સિનિયર એડવોકેટ કિરીટભાઈ બારોટ સહિત વિવિધ વકીલ મંડળના હોદ્દેદારો વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા